So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા Challenge વિડીયોમાં. અને ફરી પાછો એક મસ્ત મજાનો Challenge લઈને આવી ગયા છે. અને આજે પણ હેને બાળકોને ભેગા કરી લીધા, તો તમે જોઈ શકો હો. તો ટાઈમને વેસ્ટ કરીને એ પહેલાં હેને આપણે Challenge video સ્ટાર્ટ કરી દેવી. અને વિડીયોમાં મજા આવે તો આપણા વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે ડેલી હેને નવા Challenge video આવતા રહેશે. એટલે એને ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે હેને બાળકોને આપણે રૂલ સમજાવી દેવી. તો તમારે એને બધાને કાંઈ નથી કરવાનું. આ પાણીની બોટલ દેખાય ને, એને હેને ઊભી રાખવાની છે. અને જો ઊભી ન રહે ને તો તમારે બધાને એક એક ગીત ગાવાનું રહેશે. રેડી? તો ચાલો મિત્રો, એને ટાઈમ વેસ્ટ કરી પહેલાં એને આપણે નાનેથી ચાલુ કરી દેવી. તો આપણે ફટાફટ એક નાનું બાળક આવી જાવ. હાલો, તમે જોઈ શકો આપણે આવી ગયા બોટલ ઊભું રાખવાનું. હાલો ભાઈ, એમને ગીત ગાવાલો એક.
24 કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર.
ભાઈ ભાઈ, હાલો ભાઈ, એમને ગીત ગાઈ નાખ્યું. હાલો ભાઈ, બીજો વ્યક્તિ આવી જાઓ. હાલો ભાઈ, એ તો પૂરું થઈ ગયું. હાલો ભાઈ, ગીત ગાતા જાઓ, ગીત ગાતા જાઓ.
લઈ જાને રે ઈડા તારા નેહળે જાઉં રે.
ભાઈ ભાઈ, હાલો બીજા આવી જાઓ ભાઈ, મજા આવી જવાનું આ Challenge વિડીયોમાં તમને. હમું જોતા જાજો ભાઈ ચિરાગભાઈ. હાલો ગીત ગાઓ. હાલો
સાયકલ ના વેતા નતા ગાડી ઉલાતી.
ભાઈ ભાઈ, હાલો આવી જાઓ. હાલો એક પછી એક પછી આવી જાઓ. હાલો આ બાજુ જોતા રહેજો.
લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજ.
ભાઈ ભાઈ, હાલો આવતા જાઓ, આવતા જાઓ. આ બાજુ જોતા જાજો. હાલો ગીત ગાઓ, ગીત ગાઓ.
દિલનો છે ધબકારો મારી આંખો કેરનો.
ભાઈ ભાઈ, એક ને એક નહીં, બીજું બીજું ગાતા રહેજો. આ બાજુ જોઈજો.
બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, ગાજુમાતી ના ગજ નડિયાના એ ગાના નથી કેમ લજાવું રે.
ભાઈ ભાઈ, પહેલો રાઉન્ડ આપણો પૂરો થઈ ગયો ને પહેલા રાઉન્ડમાં તો એને હજી કોઈ એને બોટલ ઊભી નથી રાખી. એકવાર હું પણ ટ્રાય કરું કે કેવી કહે. તો ભાઈ એક જણો અહીંયા આવી જાવ ને મારો ફોન પકડો. હાલો ભાઈ, ગમે એક જણો આવી જાવ. હાલો એમાંથી. હાલો ભાઈ, એક જણો આવે છે. તો ફાઇનલી મિત્રો એને બોટલ આપણે લઈ લીધી અને આપણે પણ એકદમ ટ્રાય મારી કે બોટલ આપણેથી ઊભી રહે કે નહીં. પહેલાં મેં એને બહુ બોટલ ઊભી રાખી, પણ અત્યારે એને ટ્રાય મારી કે રહે કે નહીં. તો ચાલો ટ્રાય એકદમ મારી. હાલો ભાઈ, પેલા જ મુહૂર્તમાં ઓલું થઈ જાય તો એક ગીત ગાવું જોઈશે ને. કયું ગીત ગાવ, કયું ગીત ગાવ, કયું ગીત ગાવ, યાદ જ ના આવતું, હું ગાઉં?
અચ્છા.
તો કાંઈ વાંધો નહીં, હાલો એકાદું ગીત ગાઈ નાખું હું. કયું ગાઉં, કયું ગાઉં? ફાઇનલી મિત્રો હેને એક ગીત યાદ આવી ગયું હોય જેવું તેવું, તો ગાઈ નાખું.
અભી મજા આયેગા ના ભીડો.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી મારી કરી નાખી રમણ ભમણ રમણ ભમણ. બસ જાજુ ના આવડતું તો હવે એને બીજો રાઉન્ડ ચાલુ કરી અને જોઈ બીજા રાઉન્ડમાં કોઈ ઊભું રાખે કે નથી રાખતા. તો ચાલો સ્ટાર્ટ કરીએ બીજો રાઉન્ડ. તો ફાઇનલી મિત્રો હે ને બીજા રાઉન્ડમાં આપણે જઈ રહ્યા છે ને બીજા રાઉન્ડ માટે જો બધા લોકો તૈયાર થઈ ગયા છે તો વારા ફરતી આવી જાઓ. હાલો ભૂરીબેન આવી જાઓ તમે. જો ભૂરીબેન અત્યારે આવી ગયા છે. હાલો બોટલને ઊભી રાખવાની ટ્રાય કરો. હાલો હાલો ભાઈ, એમને બોટલ પાડી દીધી, ગીત ગાતા જાઓ.
કાળી છે કે ધોરી છે ભાભી મારે જોઈ.
હા હા હા, હાલો રેડી. હાલો બીજા ભાઈ આવી જાઓ, ચિરાગભાઈ આવી જાઓ. આ બાજુ જોતા જાયજો, નકરા એ બાજુ ન કરતા. હાલો પૂરું થઈ ગયું.
લોહીનો નતો સવની હતો નાગડીનો ત્યારી દોસ્તીના હમકા દાવી ભાઈબની અમારી.
ભાઈ ભાઈ ભાઈબંધી અમારી હો. હવે એકને એક ગીત ન ગાતા હોય, બીજું ગીત ગાજો. હાલો ભાઈ આવતા રહ્યો, હાલો ભાઈ આવતા રહ્યો. હાલો ભાઈ નાનો ટેણીયો આવી ગયો છે ભાઈ બોટલ ને ઊભી રાખવા, તમે જોઈ શકો. હાલો પૂરું થઈ ગયું ભાઈ, ગીત ગાઓ.
ચોરી કે લઠવાનું મારો
એક ને એક નહીં ભાઈ, બીજું ગા ભાઈ, બીજું ગા. 24 કેરેટ હોવાનું નહીં, બીજું ગા.
લાગણીની
બીજું ગા ભાઈ, લાગણીની નહીં, બીજું ગા. હાલ તને આજ ગૌરવ જ છે એક. એમ નો આવે ભાઈ, આ તો ચીટિંગ થાય ભાઈ. એમને હવે ડિસ્કોલિફાય કરવામાં આવશે ભાઈ. આવતા રહ્યો, હાલો બીજો એક આવતા રહ્યો. હાલો હાલો ભાઈ, આ રહી ગયો ભાઈ. જો આપણે હે ને, શું નામ તમારું?
હાર્દિક.
ભાઈ હાર્દિક ભાઈ હેને બોટલ ફાઇનલી ઊભી રાખી દીધી છે, એટલે એમને હેને ગીત ગાવાનું નહીં થાય ભાઈ. હાલો તમે રાખી દીધી છે ભાઈ, તમારે ગીત ગાવાનું નથી. હાલો જવા દ્યો. હાલો ભાઈ આવતા રહ્યો, આવતા રહ્યો, બોટલ લ્યો. હાલો ભાઈ એમને પાડી દીધી, ગીત ગાઓ.
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
હા હા, યુથ ગમે, બીજું ન ગમે. હાલો આવતા રહ્યો, આવતા રહ્યો. હાલો
મારા કપડા મેચિંગ, મનડા મેચિંગ, ડરલા મેચિંગ કરવા છે, મારી મીઠુડી આડે મન મારે તો ભવના ફરવા છે.
લે આવડા આવડા ને મીઠુડી યાર મન ઓલા શું કહેવાય ફેરા ફરવા. હજી અમારો વારો આવ્યો નહીં ઈવડાય ને ફેરા ફરવા. વાહ. હાલો ભાઈ આવતા રહ્યો નેક્સ્ટ રાઉન્ડ. જો ભાઈ બીજો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે, એમાં આપણે હાર્દિકભાઈ જીતી ગયા છે. હવે ફરી પાછો એક રાઉન્ડ ચાલુ કરી. આજ મેં મારે ન જવું કારણ કે મને એવા ગીત જ નથી આવડતા, ક્યાંથી જવું. હાલો ભાઈ આવતા રહ્યો. હિનુબેન આવતા રહ્યો, તમે બાકી હો.
આપણે ઈનું બેન આવી ગયા, થોડાક પાછા વયા જાઓ, પાછા વયા જાઓ ભાઈ. હા, અને આ બાજુ જોજો. હાલો હાલો ભાઈ, પૂરું થઈ ગયું. ગીત ગાવ.
લઈ જાને રેડી.
ઈ નો હાલો, હજી મેં તે ગાધું તું, બીજું ગા.
માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી નહીં મને.
જોરથી ગા. લે લે, નહીં મને રોણી, બધા રોણી વાળા જ છે હવે. હાલે ભાઈ, આવતા રહ્યો. હાલો, ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ભૂરી બેન આપણે આવી ગયા છે. હાલો ભૂરી બેન, એક બોટલ ઊભી રાખવી પડશે હો, એકદમ તો રાખી જોજો. પૂરું થઈ ગયું ભાઈ, ગીત ગાવ. હાલો.
નંદલાલાને માતા જશોદાને સાંભળે, મમતાની મૂર્તિ માર રહી ગઈ ગોકુળમાં.
ભાઈ ભાઈ, પેલું ગીત છે ને એવું હોય કે મને મજા આવી જાય ભાઈ. હાલો ભાઈ, આવતા રહ્યો. હાલો, ત્રીજા રાઉન્ડમાં આવી જાઓ ભાઈ. હાલો ભાઈ, ચિરાગભાઈ પૂરું થયું. ગીત આજ મેં એક ને એક નો ગાતો ભાઈ, પૂરું બીજું ગાજે. નિશાળે ગૌરવતા નથી ભલામણ, એમ નો હાલે ભાઈ, ગીત ગાવું જોઈશે ભાઈ, નિયમ ઈ નિયમ. ગીત ગાવ હાલો, નકે પછી 10 ઉઠક બેઠક કરવી પડશે. તો 10 ઉઠક બેઠક કરી નાખો. હાલો, ગીત ના આવડે તો 10 ઉઠક બેઠક કરી નાખો.
નહીં કરવાની તો.
હા, એ બીને કરો. પેલા અહીંયા હાલ, તું અહીંયા હાલ. એ તો નાનો હોય, એને હાવ ન આવડે, તારે 10 ઉઠક બેઠક કરવી પડશે. કર હાલ, કા ગીત ગા. હું કરું, ગીત ગાવું હે કે ઉઠક બેઠક કરવી છે? લે લે ભાઈ, આ તો વિચારવા માંડ્યો હે. લે ગીત ગા ભાઈ. તો 10 ઉઠક બેઠક કરી નાખ હાલ, ફટાફટ ઉઠક બેઠક કરી નાખ. અહીંયા અહીંયા અહીંયા, કુકડો નહીં, ઉઠક બેઠક આમ કાન પકડીને. હા, કરી નાખ. હરખો આખો ઊભો થઈ જાય. 2 3 4 5, આ બાજુ જો, 6 7 8 9 10. હાલો ભાઈ, પૂરું ભાઈ. એમને જો ગીત ન આવડ્યું એટલે ભાઈ ઉઠક બેઠક કરવી પડે. હાલો ભાઈ, આવતા રહ્યો. હાલો, ફાઇનલી હાર્દિકભાઈ આવી જશે ભાઈ. એ એક વજી મેં રાખી દીધું, આજ મેં કેમ ન રાખ્યું? હાલો ગીત ગાઓ.
ક ખ કમળાનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયામાં ના કે તારે મારું બનવું છે.
લે લે, દુનિયાને કહી દે તારે મારું બનવું. એલા ભાઈ, હજી ભણવાનું કરો ને ભાઈ.
बात तो सही है।
હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. હાલો ભાઈ, આ બધા તો પાડી જ દે છે.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
બીજું તો ગા, હજી આગળ તો ગા, એક એક કડી જ ગાય. હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ, આગળ આવી જાઓ. જો આ ભાઈ રાખી દીધી ભાઈ. તમારું નામ હું? એટલે લે, એક હાર્દિક ગયો તો બીજો હાર્દિક આવ્યો ભાઈ. બે હાર્દિક હાર્દિક છે, એમને પણ બોટલ રાખી દીધી છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન, તમે બોટલ ઊભી રાખી દીધી છે, તમારે કાંઈ નથી કરવાનું ભાઈ. હાલો હાલો ભાઈ, ત્રીજો રાઉન્ડ અત્યારે ચાલુ થવા જઈ રહ્યો છે. અને જો આ બાજુ એને પતંગ લૂંટણી આવી ગયા, તમે જોઈ શકો. એને અત્યારે એને પતંગ લૂંટી છે. હાલો ભાઈ, આવી જા, ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો, આવી જાઓ. હાલો એટલે આમ તો ત્રીજો નહીં, ચોથો રાઉન્ડ છે નહીં, આપણે 5 રાઉન્ડ ટોટલ કરવાના છે ભાઈ. ચોથો રાઉન્ડ આપણે ચાલુ થઈ ગયો છે. હાલો ભાઈ, પૂરું થઈ ગયું. ગીત ગાવા જોરથી.
ચંદાને પૂછા તારા, ચંદાને પૂછા તારો છે, તારાને પૂછા જરૂર.
અને આ રહી ને મિત્રો, આ એને ગીત ગાવામાં એક્સપર્ટ છે અને કોમેડી વિડીયો બનાવવામાં એક્સપર્ટ છે. મને કેદું નહીં કે કે કરે કે મારે વિડીયોમાં આવું, પણ અત્યારે એને હવે આપણે એને કોમેડી વિડીયો જોવાની તો આપણે atuliyo007 Instagram ID, એમાં જોઈ આવજો. એ પણ મસ્ત વિડીયો બનાવે છે અને આપણા ભેગા હોય એની પાર્ટનરમાં લેવાની છે. તો અત્યારે બીજો કન્ટેસ્ટન્ટ આવી ગયો છે ભાઈ. હાલો ભાઈ, ભૂરી બેને ભાઈ ફાઇનલી એને રાખી દીધી. અહીંયા તો રે, અહીંયા અહીંયા જો, આ છે અમારા ભૂરી બેન, અમારા પાડોશી છે, એમને બોટલ ઊભી રાખી દીધી છે. તને ખારું ભજન આવડે છે? હાલો ભાઈ, ભજન ના આવતું. હાલો રેડી. હાલો, હજીમાં ગીતમાં મજા આવી જાય એટલે એને આગળ કરવાનું. હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. ચોથો રાઉન્ડ છે, આના પછી એક રાઉન્ડ છે ભાઈ. હાલો ભાઈ, ચિરાગભાઈએ પાડી દીધું છે ભાઈ. ગીત ગાઓ.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
લ્યો ભાઈ, કાનાને જોયા, બીજા રાધાને ન જોયા.
बात तो सही है।
હાલો, ફરી પાછા હાર્દિકભાઈ આવી ગયા. આ બાજુ જોતા જાઓ ભાઈ. હાલો, પૂરું થઈ ગયું હાર્દિક.
મારો ભાઈબંધ કાળિયો ને ધોરી વોલાયો.
લે લે, એનો ભાઈબંધ કાળિયો ને દોરી વહુ લાયો. તાર ભાઈબંધ કેવડો એ તો કે, હજી તો નાનો, એનો ભાઈબંધ મોટો હોય છે. હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. હાલો યશપાલ આવી જાય. હજી મેં ભાઈ યશપાલ ભાઈને લેવો છે. જો હા, એ અમારે યશપાલ ભાઈ, બોટલ ઊભી રાખવાની હો. હાલ ઉલાય લા, પણ આને ઠેઠ આયા કે ગીત ગા લેખ, એ ગીત ગા, ઈ ને ગીત ગા. હાલો ભાઈ, પૂરું થઈ ગયું. નાનો છે, એને ક્યાંથી ગીત આવડે? કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આવી જાઓ. હાલો ભાઈ, હાલો ભાઈ, રેતા રેતા રહી ગઈ, એક ગીત ગાઈ નાખો.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા.
હાલો ભાઈ, ગીત ગાઈ નાખ્યું ફાઇનલી. હાલો હાર્દિકભાઈ આવી ગયા છે. હાલો ભાઈ, એ બધા તો પાડી જ દે એક એક દાન રાખીને. હાલો ગીત ગાઓ, ગીત ગાઓ. એમ નહીં હાલો ભાઈ, ગીત ગાવું છે નક 10 ઉઠક બેઠક છે. શું કરવું છે? ગીત યાદ એક 10 ઉઠક બેઠક કરવી છે. લે લે, આ તો શરમાઈ ગયો પણ.
ભૂલી ગયો, ગીત જ ભૂલી ગયો.
તો 10 ઉઠક બેઠક કરવી જશે ભાઈ, ભૂલી ગયા હોય તો. કેમ કરવું છે? આ બાજુ હમું જોઈને કરી નાખો. હાલો હમું જોઈને કરો. આ બાજુ હમું જો. 2 3 4 5 6 7 8 9 10. હાલો ભાઈ, 10 એમને કરી નાખીએ. પાંચમો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. આપણે ફરી પાછો એને પાંચમો રાઉન્ડ, નેક્સ્ટ રાઉન્ડ ચાલુ કરી અને આ છેલ્લામાં છેલ્લો રાઉન્ડ છે તો ચાલુ કરી. હાલો ભાઈ, એનું બેન આવી જાવ ફટાફટ. હાલો એનું ફટાફટ આવી જા. છેલ્લો રાઉન્ડ એવો જીતવાનું છે આમાં.
લા પણ લે લે, ફાઇનલી છેલ્લા રાઉન્ડમાં ભાઈ રાખી દીધી. આ છે અમારા હિનુબેન. તને કોમેડી વિડીયો કેવો આવે? મસ્ત આવડે ને? તમારે આના કોમેડી વિડીયો જોવાય ને તો આપણી હેને આઈડીમાં જઈને જોઈ આવજો એકદમ. atuliyo007 હે ઇન્સ્ટાગ્રામમાં. અમારા બેન હેને પાર્ટનરમાં આવું બનાવવાનું ચાલુ કરવાનું હે ને. જો ભાઈ ડેલી હેને વિડીયો હવે અમારા વિડીયો આવશે, એટલે એને એકદમ જોવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબમાં પણ અમારા હેને Challenge video આવશે, આવવાનું હે ને, તો જોવાનું ન ભૂલતા. ચેનલને હેને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ નેક્સ્ટ રાઉન્ડ આવી જાવ. હાલો હાલો ભાઈ, તમારી બોટલ આગીમાં પૂરી રહેવી જોઈએ, ઊભી ઊભી જ રહેવી જ જોઈએ. લો પૂરું થઈ ગયું, ગીત ગાતા જાવ. હાલો જોરથી નો. લા લે, આ તો ભૂરી બેને કન્ફ્યુઝ થઈ ગયા. હાલો ગાવ ગાવ ગીત ગાવ. નથી આવડતું? એમ નો હાલે, એકદમ યાદ કર, યાદ કર. આવડતું હોય છે, ગા ગા. ના આવડતું? 10 ઉઠક બેઠક કરી નાખ હાલ ફટાફટ. 2 3 4 5 6 7 8 9 10. હાલો રેડી રેડી. હાલો હાલો ભાઈ આવી જાઓ નેક્સ્ટ રાઉન્ડ. ચિરાગભાઈ આવી જા. હાલો ભાઈ શીશો થોડોક પાછો વહી જા અને બેન કઈ. હાલો ભાઈ ચિરાગભાઈ એને ફાઇનલી ઊભું રાખી દીધું, ચિરાગભાઈ જીતી ગયા હે. હાલો ભાઈ ચિરાગભાઈ જીતી ગયા, તમને કેવી મજા આવી? હાલો ભાઈ પાછા આવી જાઓ. હાલો અત્યારે આવી ગયા છે આપણે હાર્દિકભાઈ. હાલો હાર્દિકભાઈ આવો, થોડાક પાછા જાજો. હાલો ભાઈ ફાઇનલી એને આપણે હાર્દિકભાઈ જીતી ગયા. છેલ્લા રાઉન્ડમાં કેમ બધા જીતે છે ખબર ના પડતી. જો હાર્દિકભાઈ આપણે જીતી ગયા છે. હાલો આવી જાઓ યશપાલભાઈ. ગીત ગાવું હોય ને તો જ આવજો, ગીત ગાવું જોઈએ, નક નહીં હાલે. ગીત ગાયજે. આ એ પૂરું થઈ ગયું. ગીત ગાય, એક ગીત ગા. એ નો હાલે, ગીત ગા, એક ગીત ગા. ઓલું ભેરવાનું ગીત ગા, ભેરવાનું. એમ નો હાલે, ભેરવાનું ગીત ગા. તો બીજામાં વિડીયોમાં લઈશ નહીં હો, ભેરવાનું ગીત ગા. હાલો ભાઈ પૂરું થઈ ગયું, તને બીજા કઈ વિડીયો ના લેવા. હાલો ભાઈ એક આવી જાવ બીજો રાઉન્ડમાં. હાલો ભાઈ પૂરું થઈ ગયું, ગીત ગાવ. હાલો
ફરતી ને ફરતી
ના આ ગીત આવ્યું તું, બીજું ગા.
તો
એ તને ખબર હોય, એકાદું ગીત ગા. એમ નો હાલે, ગાવું પડશે હો.
ના
એમ નો હાલે, ગાવું પડશે.
નહીં
એક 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 તો 10 ઉઠક બેઠક કરી નાખો. 1 2 3 4 5 6 7 8 9 10. હાલો 10 પૂરી થઈ. હાલો છેલ્લે હાર્દિકભાઈ આવી જાઓ. હાલો ફટાફટ આવી ગયું તો હોય એકદાન. હાલો ભાઈ પૂરું થઈ ગયું, ગીત ગાવ. હાલો
વાલી તું રૂપનો કટકો કેવાય, મારે કાળું ટપકું કરીને ને કરાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
લે લે, હવે આને કોને નજરે લાગતી હશે ભાઈ. ફાઇનલી મિત્રો એને આપણો Challenge video એને કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે 5 રાઉન્ડ કરી નાખ્યા. એમાં 5 રાઉન્ડમાંથી એને અમુક લોકો જીતા છે, અમુક લોકો હાર્યા છે. જે હાર્યા હતા એને ગીત ગવરાયા છે અને ગીત નતા આવડતા એને આપણે ઉઠક બેઠક કરાવી નાખીએ. અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તમને વિડીયો મજા આવી કે ન આવી?
કાલ વિડીયો બનાવવાનું થાય તો આવશો કે નહીં? તો જો ભાઈ, વિડીયોમાં એને બધાને મજા આવી ગઈ, તો તમારે આવી મજા લેવી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.